આગળ વાત કરીશું મોરબીની, તો મોરબી સબજેલ ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર રક્ષા કવચ બાંધતી વખતે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. મોરબી સબજેલમાં દર વર્ષે રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં જેલમાં બંધ કેદીઓની બહેનો તેમના હકથી વંચિત ન રહી જાય તે માટે જેલના નીતિ નિયમોને ધ્યાનમાં રાખીને ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવતી હોય છે. તેમ મોરબી સબજેલ ખાતે પણ આજે આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહેનો પોતાના જેલમાં બંધ ભાઈને રાખડી બાંધી હતી અને લાગણીસભર અને હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ બહેનોએ પોતાના ભાઈને જેલમાંથી જલ્દી મુક્ત થાય અને આગામી સમયમાં સારા નાગરિક બનીને બહાર આવે તેવા આશીર્વાદ આપ્યા હતા. તેમજ તમામ કેદીઓને રાખડી બાંધવા આવનાર બહેનોએ મોરબી સબજેલના સ્ટાફનો આભાર માન્યો હતો.